નમસ્કાર મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ માર્કેટની અંદર શું રહ્યા જેની માહિતી મેળવીએ તો વિડીયોમાં આગળ છેલ્લી ચોવીસ કલાકના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો કે આજે ફરી એકવાર સોનાના ભાવમાં ઘટાડો નોંધાયો છે. તો વાત કરીએ તો સૌપ્રથમ ચોવીસ કેરેટ સોનાના બજાર ભાવ, જેમાં આજે એક ગ્રામ સોનાના ભાવ છે સાત હજાર ત્રણસો ને ઓગણએંસી રૂપિયા, દસ ગ્રામ સોનું તોતેર હજાર સાતસો ને નેવુંમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે સાત લાખ સાડત્રીસ હજાર નવસો રૂપિયા. જે મિત્રો ચોવીસ કેરેટ સોનાના ભાવ રહ્યા છે, જેની અંદર કાલની તુલનામાં આજે સો રૂપિયાનો ઘટાડો થયો છે. તો હવે જોઈએ બાવીસ કેરેટ સોનું શું ભાવે વેચાઈ રહ્યું છે, જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર સાતસો ને ચોસઠ રૂપિયા, દસ ગ્રામ સોનું સડસઠ હજાર છસો ને ચાલીસમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ છોતેર હજાર ચારસો રૂપિયા. જે મિત્રો બાવીસ કેરેટ સોનાના ભાવ રહ્યા છે, જેની અંદર પણ કાલની તુલનામાં આજે સો રૂપિયાનો ઘટાડો થયો છે. આગળ વાત કરીએ તેની પહેલાં મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો હવે માહિતી મેળવીએ ચાંદીના બજાર ભાવ, જેની અંદર આજે દસ ગ્રામ ચાંદી આઠસો ને ચોસઠમાં વેચાઈ રહ્યું છે, સો ગ્રામ ચાંદીના ભાવ છે આઠ હજાર છસો ને ચાલીસ રૂપિયા, જ્યારે એક કિલો ચાંદી છ્યાસી હજાર ચારસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો ચાંદીના ભાવમાં પણ આજે ઘટાડો નોંધાયો છે. તો હવે પછી નેક્સ્ટ વીડિયો ન્યૂ અપડેટ.